રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ ગરમીને લઈને મહત્વની આગાહી કરી છે. પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર 18થી 25 એપ્રિલ સુધી રાજ્યમાં કાળઝાળ ગરમી યથાવત રહેશે, તો લોકોને 25 એપ્રિલ સુધી કાળઝાળ ગરમીનો સામનો કરવો પડશે.
હાલ એક હીટવેવનો રાઉન્ડ ચાલી રહ્યો છે, જેમાં 17 એપ્રિલથી લઈને 25 એપ્રિલ દરમિયાન જે આ હીટવેવનો રાઉન્ડ છે, આની અંદર ગઈકાલે 17 એપ્રિલથી આ હીટવેવનો રાઉન્ડ ચાલુ થયો છે અને 25 એપ્રિલ સુધી આ હીટવેવનો રાઉન્ડ ચાલશે. 25 એપ્રિલ સુધી હીટવેવ એટલે કે જે ગરમીની અંદર કોઈ ખાસ મોટી રાહત મળે તેવી સંભાવનાઓ નથી. હમણાં આ તાપમાન છે એ સરેરાશ સામાન્ય કરતાં 2 ડિગ્રી ઊંચું રહે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને જોવા જઈએ તો આ એપ્રિલ મહિનાનું ત્રીજું અઠવાડિયું ચાલી રહ્યું છે અને એપ્રિલ મહિનાના ત્રીજા અઠવાડિયાની અંદર જે સામાન્ય એટલે કે નોર્મલ temprature હોવું જોઈએ એમના કરતાં 2 ડિગ્રી તાપમાન છે એ અત્યારે આપણે ઊંચું ચાલી રહ્યું છે. અને આ હીટવેવના રાઉન્ડ છે સામાન્ય રીતે જોવા જઈએ તો 2016 અને 2018ની પેટર્ન મુજબ જ અત્યારે 2024નું આપણે ઉનાળા દરમિયાન તાપમાન છે એ ઊંચું જોવા મળી રહ્યું છે. છેલ્લા 10 વર્ષની સરખામણીએ જોવા જઈએ તો 2016, 2018 અને 2024 આ 3 વર્ષ એવા છે કે જે છેલ્લા 10 વર્ષની અંદર સૌથી વધારે ગરમ રહ્યા છે. અને એમાં પણ આ 2024ની અંદર જે 2016 અને 18ની અંદર જે તાપમાન હતું એમનો રેકોર્ડ છે એ રેકોર્ડ છે આ 2024ની અંદર તૂટી રહ્યો છે.